નમસ્કાર મિત્રો વ્હીકલ ગોજો ચેનલ માં આપણું સ્વાગત છે વ્હીકલ ગોજો ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ મિત્રો આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો આવતા હોય છે જેથી કરીને હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો જેથી કરીને તમારો કોઈ મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો વિડીયો કામ લાગી શકે આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહન ની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો જાહેરાત નો અમે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી હવે પછીના વિડીયોમાં તમે કયા ટ્રેક્ટર વિશેનો વિડીયો જોવા માંગો છો તે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો જેથી કરીને તે ટ્રેક્ટર વિશેનો વિડીયો લાવવાનો પ્રયત્ન કરી શકીએ આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે ન્યૂ ઓલેન્ડ કંપનીનું ટ્રેક્ટર છે આ ટ્રેક્ટર વિશેની માહિતી વિડીયોમાં પૂરી આપી દઈશ જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય આ ટ્રેક્ટર વિશેની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલા હજુ સુધી જો તમે આ વિડીયોને લાઈક ન કરી હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને તમે

આ ટ્રેક્ટરના ગેરબોક્સની વાત કરીએ તો સારી કન્ડિશનમાં કંપની ફિટિંગ ગેરબોક્સ મળવાના છે ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો સિત્તેર ટકા જેવી ટાયરની કન્ડિશન જોવા મળે છે આ ટ્રેક્ટરની બાકીની એસેસરીઝની વાત કરીએ તો છત્રી સીટ સેલ્ફ લાઇટો વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં મળી જવાનું છે ટ્રેક્ટરના બેટરીની કન્ડિશનની વાત કરીએ તો સારી કન્ડિશનમાં બેટરી મળવાની છે આ ટ્રેક્ટર ની એન્જિન ની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે એન્જિન ની કન્ડિશન સારી હોય તે જો કે બે પ્રકાર નું ઓઈલ લીકેજ જોવા મળતું નથી તેથી તમારે કોઈ પણ જાત નો ટ્રેક્ટર માં ખર્જો કરવો પડવું નથી આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા કે મળે તેની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના વલ્ફીપુર તાલુકામાં ટ્રેક્ટર રૂબરૂ જોવા મળી જશે

ચેનલ ઉપરથી જોઈ અને કોઈ પણ પ્રકારના વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરશો અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં તમે અમારી ચેનલ ઉપર નવા જો અને હજુ સુધી અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને ને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું ત્યાં સુધી સૌ મિત્રોને વ્હીકલ ગુજુ ચેનલ વતી રામ રામ